નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં હશો? તો આજના વિડીયોમાં સ્વાગત છે અને એક સરસ મજાનું ગીત સંભળાવી દઉં છું કે ત્યારે કેવું ગીત ગવાય એ પણ મારા મિતા ગીત ગાતો હોય ત્યારે અલગ જ હોય, ત્યારે કેવું ગીત ગવાય. જિજ્ઞેશ કવિરાજનું સોંગ છે અને સરસ મજાના ગીતો છે એમના. જિજ્ઞેશ કવિરાજના ટ્રેન્ડિંગમાં વાયરલ સોંગ ને ખૂબ જ હિટ જતા હોય છે આલ્બમ સોંગ. ત્યારે મારે ગાવું ત્યારે હો દલડું રૂવે યાદમાં તારી, Kem bhuli tu Maro pyar હો, Kem bhuli tu Maro pyar. જોતો રહ્યો હું સપના તારા, વિચાર કર્યો ના તારા જીગાનો, Kem bhuli tu Maro pyar હો, Kem bhuli tu Maro pyar. આવતા જતાનો નેણો તમે લગાડ્યો, કોલ તૂટારે જોડે દિલના હંબારણા. તારો સહેરો જોવા ના મળ્યો, સહેરો જોવા ના મળ્યો, Kem bhuli tu Maro pyar હો, Kem bhuli tu Maro pyar હો. જમણા હાથે મેં તો લખેલું તારું નામ છે, ખબર નહોતી મારી જાન લેસ જાન હો. જમણા હાથેનું લખેલું નો ખબર પડી નહીં મને તારા પ્રેમની, તું ભૂલી ગઈ મને રે કેમની. દલડું રૂવે આ કાળજે મારી કટાર, Kem bhuli tu Maro pyar. સમયની સાથે મારો પ્યાર યાદ આવે, એક વાત કાયમ રાખજે તું યાદ, મેં તને હાસવી એવી કોણ તને હાસવશે. લાડને લડામણા લીધા તે વળામણા, જીવતા મારી ગઈ મજદાર છોડી ગઈ, તારો આશિક જોને વાટ જોતો રહી ગયો. દલડું રૂવે Kem bhuli tu Maro pyar હો, Kem bhuli tu Maro pyar હો. હો જાનુ તું બેવફા, જાનુ તું બેવફા હો હો. तड़प तड़प ऐसे आग दिल में लगाई, तू बुझाने आएगी के मैं नहीं बुझती, दिल में ऐसी आग तूने लगाई. તારી યાદમાં આશિક હો ગોંડો થઈ ગયો, પાગલ થઈ ગયો.